ડૉક્ટર સ્નેહલ તન્ના. આજરોજ અઢાર નવેમ્બરે બે હજાર ચોવીસના આહિર સમાજમાં આહિર શૌર્ય દિવસ નિમિત્તે એક શ્રદ્ધાંજલિ નિમિત્તે અહીં મળેલા છે. આહિર સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત છે અને સાથે અન્ય સંસ્થાઓ, ભારત વિકાસ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના સાથે એનજીઓ પણ જોડાયેલી છે. અને એમની જે માગ છે કે ઓગણીસો ને બાસઠમાં જ્યારે કડકડતી ઠંડીમાં, ત્યારે પૂરતા શસ્ત્રો નહોતા, પૂરતા વસ્ત્રો નહોતા અને એવી કડકડતી ઠંડીમાં પણ જે આહિર રેજિમેન્ટના એકસો ને ચોવીસ જે એના સૈનિકો હતા એ ચૌદસો ચીની સૈનિકો સાથે લડ્યા હતા. એમને તેરસો ચૌદસો જે સૈનિકો સાથે લડ્યા હતા અને એકસો ને ચૌદ જે એમાં શહીદ થયા હતા, એમને બિરદાવવા માટે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આ મોકો છે. અને આશરે સાત વર્ષથી આહિર સમાજના યુવકો અહીં એમને શ્રદ્ધાંજલિ આપે છે. અને એમની જે માગ છે કે એક આહિર રેજિમેન્ટ, ઇન્ડિયન ગવર્મેન્ટને પાસે એમની માગ છે કે આર્મીનું એક રેજિમેન્ટ જે હોય છે એમ આહિર રેજિમેન્ટ એક અલગથી એમને ફાળવવામાં આવે અને એમના એ હકદાર છે, એમને એ શૌર્ય બતાવેલું છે, તો એમને બિરદાવવા જેવી વસ્તુ છે. અને એમને એક શૌર્ય દિવસ નિમિત્તે આજે એમની જે માગ છે, ઠેક ઠેકાણે આમ તો હરિયાણા, રાજસ્થાન, ગુજરાત દરેક જગ્યાએ માગ છે, સોમનાથમાં પણ માગ ઉઠેલી છે. અને એમને જે માગણી છે એમને બિરદાવવા માટે આ એક કરવા જેવી વસ્તુ છે. અમને અમે એનજીઓ એમને સાથ સહકાર આપીએ છે, પ્રોત્સાહન આપીએ છીએ. આ દિવસ નિમિત્તે અમે એમને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીએ છીએ.
જય યાદવ, જય માધવ.
યાદવ, જય માધવ. આજ રોજ અઢાર તારીખ, અઢાર નવેમ્બરના રોજ આહિર શૌર્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં ઓગણીસો બાસઠમાં આ તારીખે ચીન અને ભારતનું મહાન ભયાનક યુદ્ધ થયું હતું, જેમાં ભારત તરફથી એકસો ને પચીસ સૈનિકો હતા અને સામે ચીન દેશની મોટી સૈન્ય હતા, જેની સામે ભારતના સૈનિકોમાં મોટાભાગના યાદવ સમાજના હતા, જે ઓગણીસો બાસઠ બાસઠમાં અઢાર તારીખે શહીદ થયેલ, જેના યાદી સ્વરૂપે આજે આહિર શૌર્ય દિવસ ગામોગામ ઉજવાય છે. જેમાં કેશોદમાં છેલ્લા સાત વર્ષથી અમે આ તારીખે કેશોદ આહિર સમાજના યુવાનો, આગેવાનો તથા જુદી જુદી સંસ્થા અને ઇતર સમાજની જ્ઞાતિના લોકો પણ હાજર રહી અને આ શૌર્ય દિવસમાં બે મિનિટ મૌન ધારણ કરી અને શ્રદ્ધાંજલિ આ સૈનિકોને આપીએ છીએ. અને જેમાં આ વખતે ઘણા વર્ષોથી અમારા સમાજની માંગ છે કે ભાઈ, જો આપણા સૈન્યમાં અલગ અલગ બટાલિયન હોય, જેમાં આહિર રેજિમેન્ટ અમારી બને એવું અમારી માંગ છે સરકાર સમક્ષ, અને આ વહેલામાં વહેલી માંગ અમારી પૂર્ણ કરે એ સાથે અમે અત્યારે આ સૂર્ય દિવસને દિવસે આહિર રેજિમેન્ટ હક અમારો એ માગીએ છીએ અને આ દિવ્ય આત્માને શાંતિ આપે એવી શ્રી દ્વારકાધીશે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.